મજાના પંખીડા છે, કેટલા મસ્ત મજાના ઉડે છે. સૂર્યનારાયણ એટલા મસ્ત મીઠા લાગે અત્યારે. આજ તડકો પાછો ઉનાળામાં ન ગમે આપને, અત્યારે એટલો ગમે કે વાત પૂછોમાં. હે હા, દર્શન કરી લીધા, આવે જાય ઘરે ને બીજા જાય સ્કૂલે ભણવા છે. કેમ દીજું? જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. સવાર સવારના પોણા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. શંકર મંદિરે સવારે વહેલા તો જઈ આવ્યા, પણ આજે છે ને ભદ્ર નક્ષત્ર છે, સોળ બાર બે હજાર ચોવીસ એ બધી તારીખ છે. તો બધા એમ કહેતા હોય કે અદા જો મેસેજ મેસેજ મૂક્યો તો કે આ દિવસે જો પૂજા કરીએ ને શિવની શિવજીની તો આપણે સો શિવરાત્રિની પૂજા કરીને એટલું એક આજે ફળ મળે. તો અમે પણ જવાના છે. આમે અમે તો જવાના જ હતા, કેમ કે અમારા બીજા બેનનો બર્થડે છે એટલે બધું ભેગું છે, એટલે મંદિરે હમણાં જઈએ. જિજ્ઞેશ જો ઉઠીને કમ્પ્લીટ થાય છે, દ્વિજાને હમણાં આપણે ઉઠાડીએ, કેમ કે દ્વિજાનો બર્થડે છે ને, પછી એને નાહી ધોઈ કમ્પ્લીટ કરીને પછી મંદિરે જાઉં, પછી ચોકલેટ દઈને એને આપણે સ્કૂલે ભણવા મોકલશું. એવું બધું કામકાજ ચાલે છે. ભવ્યભાઈના કાલે તો કપડાં એટલા બધા એવા ગોદડું નાન તે બધા આપણે બધા કપડાં પલાળી દીધા છે. તો આપણે હમણાં પછી જઈએ મંદિરે અને પછી ઘરનું બધું રૂટીન કામ હોય આપણે કરવા માંડીએ. પપ્પા જવાના છે અહીંયા નજીકની વાડીએ પાણી વારવા, એવું બધું કામકાજ છે. જિજ્ઞેશ જવાના છે દવાખાને, પછી પેલા મંદિરે જઈ આવીએ, પછી કાકા ભેગા જવાના છે દવાખાને, કેમ કે એને ઓપરેશન કરાવ્યું હતું સળંગ ગાંઠનું, તો આજે બતાવવા જવાનું છે. તો એને ભેગા ભેગા જાહે એ અને અમે સાસુ કામ કરશું. મમ્મી જવાના છે પછી દસક વાગે ચણા વાવવા, થોડાક વાવવા છે તો કે વાવી દઈએ કે હાલો એ કે, તો એ જવાના છે પછી વાળીએ. અને સુરત દાદા મસ્ત મજાના ઉગી ગયા છે અને ગુલાબી ગુલાબી એટલી મસ્ત ઠંડી વાય છે કે કોટ પહેરો એના તડકો એટલો મીઠો લાગે કે વાત પૂછોમાં. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને સરસ મોણા આઠ થઈ ગયા છે અને સુરત દાદા સરસ મજાના ઉગી ગયા છે, મસ્ત મજાના. અત્યારે ગુલાબી ગુલાબી શિયાળાની ઠંડી હોય તો મસ્ત મજાનો તડકો એટલો વાલો લાગે કે વાત પૂછોમાં. સરસ મજાના ઠાર આવ્યા અને ચકલા અને બધા પક્ષી કેવા મસ્ત મજાના જો નીકળી પડ્યા છે અને વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ છે. અત્યારે ગમે એટલું ખાય તો મોજે મોજ રોજે રોજ હોય. અને આજે એક ખાસ દિવસ છે, અમારા દ્વિજા માટે છે પણ આપણા માટે પણ હોત છે, કેમ કે આજે દ્વિજાનો બર્થડે છે અને ભદ્રા નક્ષત્ર છે. એટલે એમ કહેતા હોય કે સો શિવરાત્રિ હોય ત્યારે આપણે પૂજા કરીએ, સો શિવરાત્રિ જેટલું, ત્યારે આજે એક દિવસ પૂજા કરીએ એટલું એટલું ફળ સો શિવરાત્રિનું મળે, એટલું ફળ આપણે મળે. તો આપણે થોડીક પૂજા પણ કરવા જવાના છે, કેમ કે અમે પૂજા તો કરવા આપણે જવાના જ હતા. દ્વિજાનો બર્થડે છે તો પૂજા કરવા તો આપણે શંકર મંદિરે તો રોજ તો જાય જ છે, પણ આજે પાછા બીજી વાર જવાના. એક વાર તો હું સવાર સવારમાં જઈ આવી.
આપણે મંદિરે તો પછી જાવું. જિગ્નેશ જો નાહવા ગયા છે, નાઈને કપડાં બદલાઈ લઈએ અને નાઇટ ડ્રેસ પહેર્યો હોય, પછી આપણે જઈએ પૂજા થોડી કરી આવીએ. પછી દીજાને પણ ઉઠાડી દઈએ અને જવું છે સ્કૂલે, તો એને પહેલાં મંદિરે લઈ જાઉં, નાસ્તો કરાવી દઉં, પછી મંદિરે લઈ જાય અને પછી સ્કૂલે મોકલશે. તો કાલની કહેશે મમ્મી તું મારે ભેગી આવજે, પણ હું કહું તું જાજે. એ કે એમાં શું વાંધો, તો કે ચોકલેટ દેવા. હું ટીચરને કહી દઉં ને ટીચર હું ચોકલેટ લઈ આવીશ, પછી દઈ દેવાની. અને પપ્પા જવાના છે નજીકની વાડીએ પાણી વારવા. મમ્મી જવાના જ છે પણ દસક વાગે જાહે, થોડાક કે ચણા વાવવા છે તો એ જાહે, પછી મોડેકથી દસક વાગે જાહે ચણા વાવવા. અને જિજ્ઞેશ જવાના છે કાકા ભેગા દવાખાને, કેમ કે એને ઓપરેશન કરાવ્યું હતું એ દિવસ, એટલે પંદર પંદર વીસ દિવસ થઈ ગયા, એટલે એને ભેગા એ બતાવવા જવાના છે જુનાગઢ. અને આપણે હવે જો કે લગભગ જાય કે ન જાય, કેમ કે ગામડામાં રહેતા હોય પણ જવાનું ઓછું હોય, આમ બર્થડે ને એવું હોય એટલે કાંઈ એવું બહુ ખાસ હોય નહીં અમારે તો. બસ ખાઈ ખાસ કરવાનો વિચાર છે પણ કંઈ ખાસ થાય નહીં એવું તો લાગે છે. એટલે હવે કેક દીજા કે લેવી ના લેવી એવું કરે છે, દીજા કે લેવી, હું કોઈ નથી લેવી, કેમ કે અટાણ ઠંડીનું વાતાવરણ છે, જો ખાઈએ તો શરદી ને એવું બધું થઈ જાય. પણ એને થોડોક નાની એવી તો લઈ જ દેવી જોઈએ, કેમ કે એને બધા એના જોતા હોય એટલે આપણે નાનો એવું કશું જોઈએ હવે શું કરીએ ને શું નહીં. અને કપડાં કાલે ભવીએ ને એટલા બધા આવ્યા હતા તો ધોવાના છે, એ બધા મેં પલાળી પણ દીધા છે, ગોદડું નોછા ને ટુવાલ ને બધું એવું છે તે પણ પલાળી દીધા. અત્યારે મેં થોડાક દસક વાગ્યા મોડેથી ધોવું, કેમ કે ઠંડી બહુ છે, એટલે પહેલાં કચરા પોતાને એવું કામ કરી લેવું. તો ચાલો આપણે કામકાજે થોડું ઘણું વળગી ને પણ ઉઠાડી દઈએ ને તો બર્થડેનું એટલું બધું હોય એને તો વાત પૂછો ને, એને આમ બર્થડે બીજાનો હોય ને તો એમ કે મમ્મી મારો ક્યારે આવશે, મારો ક્યારે આવશે એમ કરે. તો ચાલો આપણે એને ઉઠાડી દઈએ, ઘરમાં જઈને એને ઉઠાડી દઈએ, કેમ કે પછી સ્કૂલે મોડું થાય, નાસ્તો કરાવીને એવું બધું કરાવીએ. પછી આજ તો થઈ ગયા છે, આ તો સરકારી સ્કૂલ હોય એટલે અમારે તો હાલે, કેમ કે પ્રાઇવેટમાં હોય તો આપણે રેગ્યુલર એને ટાઈમ ટુ ટાઈમ મોકલવી જ પડે, કેમ કે સાધન આવતું હોય નકર સાધન વહી જાય. બીજા એ દીજુ હેપી બર્થડે બેટા, હેપી બર્થડે. હે thank you. નીંદરમાંથી ઉઠાઈ જાય, સાંજે સુવામાં ન સમજે, અત્યારે ઉઠાવવા દીકરો ડાયો ડાયો. મંદિરે જાઓ ને દર્શન કરવા. હે હાલો એને પેલા ઉઠાવીને સરસ રીતે ફ્રેશ કરી લઈએ, પછી પાછા મળીએ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
એની પેલા જઈ
કેમ છે બધા મજામાં? જો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે તમારું છે કે દ્વિજાબેનનો હેપી બર્થડે છે,
ખાસ દિવસ પેલા તો એમ બોલાય.
બરાબર છે? તો એના માટે જો દ્વિજાબેન અમારે શું છે, કપડાં બદલામાં તો ઘડીક કે મારે આ પહેરવા છે, ઘડીક કે ઓલા પહેરવા છે, એનો કંઈ નક્કી જ નથી થતું ક્યાં કપડાં પહેરવા ને ક્યાં નથી પહેરવા. એ પહેલાં કે સવારથી બપોર સુધી આ કપડાં પહેરવા, બપોર પછી બીજા કપડાં પહેરવા. તો માં દીકરી બે ક્યારની માથાકૂટું કરે છે કપડાં બાબતથી. અત્યારે તો જો પછી એને બીજાને ગમતું કપડું જ પહેરવું પડે અમારે, પછી બીજાને તો આપણે કહીએ તો પહેરવાનું હોય જ નહીં.
હા હો, ઈ જ હોય.
તો જો આપણે આગળ એને આ બહુ ગમતું હતું ને તો એને પછી આ જ પહેરવું.
એને આ બહુ ગમે,
કેમ દીજું?
એને આ માસી એ લઈ દીધું
હેપી બર્થડે દીજું. એ તો જો માથું વરાવવાનું પણ બાકી છે ને, આગળ અમારે જવાનું છે પાછું શંકર બાપાના મંદિરે જવાનું છે.
એમ નહીં મંદિરે. આમ જો આ આ હે ને આ એને બપોરે પહેરવું છે
હમ આમાં ઠંડી પણ ઓછી લાગે.
અત્યારે, અને સ્કૂલે જવું છે ને એટલે કે આ મજા ન આવે ને રમવાની ને.
હા, સ્કૂલની અંદર તો આ મજા આવે, હળવા કપડાં હાવ.
હમ અને આમે એને આ માસીએ લઈ દુનિયા આ દરેક મીડિયમ તમે જોયું જ હશે, અમારે વધારેમાં વધારે આ જ હોય પહેર્યું હોય કા. માસી બર્થડે ઉપર જ પોર ગયા વર્ષે લીધું, એના ગયા વર્ષે લીધું. અમે બે વર્ષથી અમે અમારે ફ્રોક દીજાનું સાચું તો એટલું પહેરે કામ દીજા.
તો ચાલો, આપણે દ્વિજાબેન પણ તૈયાર થઈ ગયા છે, તો હવે નીકળીએ આપણે થોડીક વારમાં મંદિરે જવા માટે.
Happy birthday, thank you.
જો એને હે ને મમ્મી મંદિર જાય અને સ્કૂલે જવા માટે ચોકલેટ પણ એને લઈ દીધી છે. કેમ દીધા?
આ બધાને દેવાની.
હા, ત્યાં જમી હેઠે મૂકી દઈએ, મંદિરે જાય સીધી સ્કૂલે. આમ બધું ચાલુ છે ને.
ચાલો, જો પૂજાની તૈયારી પણ, થાળી પણ તૈયાર થઈ ગઈ છે, તો હવે નીકળીએ.
તમને ખબર, મેં બે ડ્રેસ પહેર્યા છે.
છે લેસન.
લો દાદાને. તો શંકર મંદિરની પૂજા પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે દીવા કરી લઈએ એટલે પછી નીકળીએ.
ઉડે દેવો, બધાને ચોકલેટ દેવા.
તે અત્યારે ડિસ્ટર્બ ન કરે, ભણતા હોય રિસેસમાં બધા. હાલો સ્કૂલે હાલ.
હા, ટ્યુશનમાં કોઈ ના દેવાય ને પેલા દઈ દેવાય.
હા હા એટલે હાલો તો હાલો. ચાલો, દ્વિજાની સ્કૂલે આવી ગયા છે. છોકરા બધા ભણવા માંડ્યા. દ્વિજા આમ સ્કૂલમાં અંદર નથી જાવ? હાલ હાલ. દ્વિજાની બર્થડે છે સર મેં બોલો જો બધાય ભણવા બેસી ગયા છે.
આપી દે ચોકલેટ બધી. એટલે હેપી બર્થડે કહી દો બધાય.
Thank you. હા બસ ડિયર દ્વિજા એમ જો બધાને આપવા માંડી ચોકલેટ.
અત્યારે દફતરમાં મૂકી દેવાની છે, રિસેસમાં ખાધી. હા, હમણાં જ પાછી ખાધી હતી.
અમારે મોડું થઈ ગયું સાહેબ, મંદિરે ગયા હતા ને. જો દ્વિજા ઉપરના માળામાં આવી ગયા છીએ. જે જે કલીએ દ્વિજા કરીએ ચા તો જો.
હાલો ભણવા માંડજો હો મારો દીકરો. રેડી મનોરથમાં જવા માટે દવાખાના મનોરથ બધા કામ ભેગા કરવા જાય છે કા કાકી? મનોરથ કૃષ્ણાબેન કે જોજે અમારા વિડીયો તાર મમ્મી આવ્યા છે. અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે હવે રસોઈ બનાવવા માંડીએ. મમ્મીની ગેસ ચણા ને એવું વાવવા, બધું થોડું થોડું ધાણા ને એવું વાવી દઈએ. ન ઉગ્યું હોય ને પાછું વાવવાનું છે તો એ ગયા છે વાડીએ. પપ્પા હમણાં આવ્યા હતા ધાણા ને પાછું થોડું થોડું ઘટ્યું તો લઈ ગયા, થોડુંક લઈ ગયા હતા કે નહીં ઘટે તો ક્યારો કોરો હશે, નહીં ઉગ્યું એમાં પાછું વાવવાનું હતું તો ગયા છે. આપણે પણ જવું હતું પણ કામ હજી આપણું થયું નહોતું, કેમ કે હા કપડાં ઝાઝા હતા ને એટલે તમને સવારમાં કીધું જ મેં, એટલે પછી આપણે ન ગયા. નકર મારો આજે તો જવાનો વિચાર હતો, પપ્પાને કહો ચાલો મારે ચક્કર મારવા આવશે તો એવું લાગશે તો આપણે કાલે જાહું, નકર જોઈએ હવે. આપણે અત્યારે તો ચોરીનું શાક બનાવવાનું છે તો આપણે બનાવવા માંડ્યા ચોરીનું શાક, તો એના માટે તેલ પણ મૂકી દીધું છે. તો ફટાફટ આપણે બપોરની રસોઈ ફટાફટ બનાવવા માંડીએ, બહાર થતા તમને કંઈ વાર નહીં લાગે. તો ચાલો આપણે બધું ક્લીન મસ્ત થઈ ગયું છે, પોતા બધે કરી નાખ્યા છે, ક્લીન થઈ ગયું એકદમ. આટલું કરીએ તો કલાક બે કલાક નીકળી જાય. હોલમાં સરસ મજાના બધે પોતા થઈ ગયા છે, રસોડામાં સાફ સફાઈ બધે. આપણે હવે બીજા જો બે બે પેકેટ ચોકલેટના મૂક્યા હતા, સ્કૂલે લઈ ગઈ હતી ચાર ચાર પાંચ, કેમ કે મારે સરકારી સ્કૂલ હોય એમાં થોડા છોકરા હોય એટલે ચોકલેટ વધી પડી, એટલે શાક વઘાર લઈ હવે.
નથી બતાવીને પણ આવતા રહ્યા છીએ હવે અત્યારે. અને જો આ વર્ગી ગયા છે ચૂલે રસોઈ કામ, જો વર્ગી ગયા ચૂલાનું કામ. હા,
હા
ચૂલે રોટલા,
આ લસણની વંકાના લઈ આવ્યા.
હાતલપુરમાંથી ગયા જ નથી હજી. એને તો પેટમાં ગલુડિયા બોલતા હશે.
આ રોટલી બનાવે ને તો આ બધા ચેકિંગમાં આવી ગયા.
કેવી રોટલી કાસા પાકી થાય ખારી છે, બધા ચેકિંગમાં ઊભા રહી ગયા છે કે ભૂખ લાગી છે પપ્પા. ફ્રી થઈ ગયા છે, દોઢ જેવો ટાઈમ થઈ ગયો છે, ફ્રી શું
મમ્મી, આ ગિફ્ટ આપી છે કોકે.
શું આપ્યું છે બતાવ્યું ને?
બતાડું કોને આપી? ટીચરે આપી. બતાડું શું આપ્યું હોય છે?
ક્યાં પેન્સિલ હશે.
લાઈક લાઈક કરજો.
હા ચાલો બીજા પાસે શું છે? ઓ બુક, વાવ કેટલી મસ્ત બુક છે.
જો જો
ક્યાં સરસ મજાની બુક આપી છે ટીચરે એને ગિફ્ટમાં. ચાલો ટીચરને કઈ thank you કા દીકો. સરસ મજાની ગિફ્ટ આપી, કાલ ઓપનિંગ કરશે કા. આજે તો એક પત્તું બુકમાં હશે તો ટીચર એને ગિફ્ટ આપી છે ને એ બુક આપી છે, પછી એમાં કાલે હોમવર્ક ચાલુ કરશે એ બેન.
લાઈક
ચાલો એ બેસી જાય હોમવર્ક કરવા, પછી અમે હોઈ જાય ઘડીક વાર. હાલો અમે આવી ગયા વાડીએ, કેટલા દિવસ પછી આવ્યા છે વાડીએ. કેમ દીજા? દીજા બેન જો અમારે ભેગા છે ભૌતિકભાઈ. અમને કોણ લઈ આવે? ગાડી વાળા ખોટવાણા એક્ટિવા હોય નહીં, નકર તી લઈને આવે તો મેથી લઈ લે. માં સાંજે બનાવે છે ભજીયા. કેમ દીજા?
હમ.
હાલ આવી ગયા મેથી લેવા. આવો લઈ લઈ કુણી કુણી મેથી, હાવ કુણી કુણી છે મેથી. જો હવે ઉપાડી લઈ મેથી, ભજીયા ખાવાની મોજે મોજ હાઈ જાય. સરસ મજાની છે કુણી કુણી એકદમ, આખે આખી સુધાર નાખવાની છે આ. ચાલો બધા ઉપાડ લઈએ.
મેં હું લાગુ?
ના ના એ ગારો છે દીજાને જો અંદર આવું બોલો ઉપાડવી જ જોઈએ, શું કરવાનું?
કર દો ને સ્ટોપ.
ચલો સરસ મજાની મેથી લઈ લીધી છે, હવે જાય ઘરે. સરસ ચલો પછી સુધાર લેવું. મસ્ત મજાની થઈ ગઈ, ખાલી આના મૂળિયા જ કાઢવા પણ છે, કુણી કુણી છે. હવે જાય આપણે ભાગીએ ઘરે. હવે હાલો બનાવું છે.
ભજીયા.
ચાલો મમ્મી સુધારવા માંડી,
આ તીખી તીખી મરચી સુધા સુધાર લઉં, બીજા હાટું મોરા, બે ખાટું તીખા.
નો મારે
મમ્મી સુધારવા માંડ્યા બધુંય. ધાણા ને મેથી, ધાણા છે, મેથી તો હજી લેવા જાય કા મમ્મી?
હજી લેવા જાય.
મરચા તીખા તીખા સુધારે છે. આ આ ઘરના છે અને આ લીધેલા છે, એટલે એનો ફરક કેટલો છે જો.
લીધેલા.
થોડોક
ક્યાં બતાવી?
આ તીખા છે, એ મોરા છે, આ તીખા છે.
ઓલા એકદમ લીલા, આ મોરા છે. અને ઘરની વાડી થોડા તીખી મરચીના વાવ્યા હતા, જે અમે લઈ આવ્યા હતા બિયારણ. ક્યાંથી લઈ આવ્યા? કાસરા કાલનો લગભગ લઈ આવ્યા મરચા, તો એમાંથી જ કાઢેલ છે ને બી.
કઈ યાદ નથી અટાણનો.
તો હાલો એ સુધારવા માંડ્યા. અમે માથું મા દીકરીઓ લઈને દીજા કરે છે હોમવર્ક ને હું માથું વડાવી લઉં. ચાલો દીજા, સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે ચા મૂક્યો છે પપ્પા હાટું ને પપ્પા જો પપ્પા કે ચા બનાવો તો હું મેથી સુધાર દઉં.
કેમ ઘઉં કેમ છે? હારા છે.
માંડ્યા મેથી અને આ બા દીકરી એલી ચોકલેટ દેવા. કેમ દીજા બેન?
હા,
ચા વાલો પપ્પાને પાઈ દે ચા. પપ્પાએ મને જા એટલે મેથીનું કામ કરી દીધું તે.
પલાટે દેવી, કાકાને ઘીરે દેવી.
હેલો.
હેલો ગાઈસ, ઓહો જો તો ખરા પરી ફ્રોક પહેરી બેન. જય શ્રી કૃષ્ણ.
મામા
હમણાં પહેરાવી,
હા, ઓલી જોઈ લે, ચોટી ગયા. હા, હેપી બર્થડે.
હમણાં પહેરાવો. હાલો પરી ફ્રોક હો.
Happy birthday.
ઉભી ઉભી, પછી પછી, અત્યારે અત્યારે નહીં બેટા, અત્યારે નહીં, પછી. આ દે દે લાય લઈ લે.
આજે કેક કેક લઈ છે.
અને તમે બધા પછાડશો નહીં એને, લાઈ મૂકી દો, હરખી મૂકજે. હા,
એટલે એ પણ ફટકામાં.
બાપુજી જો મારી.
અરે પણ
પકડીએ મારી ગયા હવે
આમ મોરી માથે મેં કીધું ફટકાવો કે ખકડીમાં ખકડીમાં.
નથી એમાં ઊભી રહે.
તેલ તેલ લાગે.
નિરાંતે નિરાંતે.
વાહ, એ આ તો મસ્તીનો લાગ્યો.
બસ આવે. આ બધા આયેલા મંદિર હવે અત્યારે ભદ્રા નક્ષત્ર હે ને દિવસ છે તો બધા જઈશે મંદિરે. અમે સવા જઈએ, આ બધા અત્યારે હમણાં આવ્યા, બધા આયેલા. પરી ફ્રોક વાળી આયેલી હશે. જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે ભજીયાની તૈયારી હાલે છે, બર્થડેની તૈયારી હાલે છે, બધું છે. પણ એ વીડિયો આપણે હવે કાલ જોઈ લેજો તમે બધા. કાલ સાંજે આઠ વાગે અમારો વીડિયો આવી જાય કે નવ વાગે સવારે?
સવારે નવ વાગે.
ચાલો, એ અમારે મૂકવા ઉપર એને આધાર હોય. સાંજના આ વીડિયો તમારે આઠ સાડા આઠ થઈ તો અપલોડ થઈ જાય. ક્યારેક જો ક્યાંક બહાર ગયા એવું હોય તો
એટલે આજનો અમારા દ્વિજાબેનનો બર્થડેનો વીડિયો તમને કાલે સવારે નવ વાગે આવી જશે.
જો જો
તો અમે અત્યારે આ વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એટલે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો તો અમારો કાલનો વીડિયો પણ તમને જોવા મળી જાય બર્થડેનો.
તમારે હમ.